નમસ્તે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કોમ્પ્યુટરમાં ઇનપુટ ડિવાઇસ એટલે શું, આઉટપુટ ડિવાઇસ એટલે શું, ઇનપુટ ડિવાઇસમાં કયા કયા સાધનોનો સમાવેશ થાય છે અને આઉટપુટ ડિવાઇસમાં કયા કયા સાધનોનો સમાવેશ થાય છે, આ દરેકના ઉપયોગ શું, એના વિશે વિગતે માહિતી આ વિડીયોમાં આપેલ છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખાસ ઉપયોગી છે, તો વધુ સમય ન લેતા ચાલો જોઈએ આ વિડીયો. સૌપ્રથમ જોઈએ ઇનપુટ ડિવાઇસ. તો જે ડિવાઇસથી કોમ્પ્યુટરમાં માહિતી કે સૂચના દાખલ કરી શકાય તેને ઇનપુટ ડિવાઇસ કહે છે. ઇનપુટ ડિવાઇસ એ યુઝર દ્વારા આપેલ માહિતીને મશીન કોડ એટલે કે ઇલેક્ટ્રિકલ પલ્સીસમાં બદલવાનું કાર્ય કરે છે. ઇનપુટ ડિવાઇસ મુખ્યત્વે બે પ્રકારના છે, બેઝિક ઇનપુટ ડિવાઇસ અને સ્પેશિયલ ઇનપુટ ડિવાઇસ. સૌથી પહેલાં જોઈએ બેઝિક ઇનપુટ ડિવાઇસ. તો એમાં છે કીબોર્ડ. કીબોર્ડમાં આવેલ વિવિધ કીની મદદથી માહિતી કે ડેટા કોમ્પ્યુટરમાં દાખલ કરી શકાય છે, જેમાં alphabet key, special key, function key, navigation key અને ન્યુમેરિકલ કી જેવી અલગ અલગ પ્રકારની કી હોય છે. આ કી વિશે વધુ વાત કરીએ તો આલ્ફાબેટ કી એટલે કીબોર્ડમાં જે એથી ઝેડ સુધીની જે કી છે એને આલ્ફાબેટ કી કહેવામાં આવે છે. ત્યાર પછી સ્પેશિયલ કી એટલે કે caps lock, control, alter, shift, space, enter વગેરે. નેક્સ્ટ ફંક્શન કી એટલે જે ઉપર એફ વનથી લઈ અને એફ ટ્વેલ્વ સુધીની જે કી હોય છે એ ફંક્શન કી છે. નેક્સ્ટ નેવિગેશન કી એટલે કે જેમાં insert, home, page up, page down, delete, end અને એરોની જે કી છે એ નેવિગેશન કી તરીકે ઓળખાય છે. નેક્સ્ટ ન્યુમેરિકલ કી એટલે કે ઝીરોથી નાઇન સુધીની જે કી હોય છે એ ન્યુમેરિકલ કી છે. તો આવી વિવિધ પ્રકારની કીબોર્ડમાં તમે કી જોઈ હશે. કોમ્પ્યુટરમાં મોટે ભાગે કીબોર્ડનો ઉપયોગ સૌથી વધુ થાય છે. હાલના સમયમાં બજારમાં અલગ અલગ કીબોર્ડ જોવા મળે છે, જેમાં મોટે ભાગે એકસો એક, એકસો બે, એકસો ચાર કે એકસો પાંચ જેટલી કીવાળા કીબોર્ડ મળે છે. ત્યાર પછી આવે છે માઉસ. તો માઉસમાં સામાન્ય રીતે બે કે ત્રણ બટન હોય છે. લેફ્ટ ક્લિક, રાઇટ ક્લિક અને વચ્ચે સ્ક્રોલ કરવા માટે નાનું ચક્ર હોય છે. સામાન્ય રીતે કોમ્પ્યુટરમાં મોટાભાગનું કામ લેફ્ટ કી એટલે કે લેફ્ટ બટન દ્વારા થાય છે. માઉસનું કાર્ય પોઈન્ટ કરવાનું હોવાથી એને પોઇન્ટિંગ ડિવાઇસ પણ કહે છે. માઉસનો ઉપયોગ મોનિટર સ્ક્રીન પર કર્સરને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા, આકૃતિ દોરવા, મેનુ, લખાણ કે કોઈ વસ્તુ સિલેક્ટ કરવા માટે થાય છે. જેની ઉપર આપણે માઉસ રાખીએ છીએ એને માઉસ પેડ કહે છે. હવે આવે છે સ્પેશિયલ ઇનપુટ ડિવાઇસ. કીબોર્ડ અને માઉસ સિવાય કેટલાક ખાસ વિશેષ પ્રકારના ડિવાઇસ છે કે જેનો જરૂરિયાત અનુસાર માહિતી કે ડેટા કોમ્પ્યુટરમાં દાખલ કરવા માટે એનો ઉપયોગ થાય છે. આવા કેટલાક સ્પેશિયલ ઇનપુટ ડિવાઇસ હવે જોઈએ તો એમાં સૌથી પહેલાં છે સ્કેનર.
કાગળ પરની માહિતી, ફોટોગ્રાફ કે અન્ય ઇમેજને સીધે સીધી કોમ્પ્યુટરમાં દાખલ કરવા માટે સ્કેનરનો ઉપયોગ થાય છે. આ માહિતી કોમ્પ્યુટરમાં ચિત્રના સ્વરૂપમાં જાય છે. નેક્સ્ટ છે ટચ સ્ક્રીન. સ્ક્રીન પર આંગળીથી ટચ કરીને જે તે વિકલ્પ પસંદ કરી શકાય છે. હાલના સમયમાં આ ટેકનોલોજી ખૂબ જ લોકપ્રિય છે. જેવી રીતે મોબાઈલમાં ટચ સ્ક્રીન આવે છે, એવી રીતે હવે ડેસ્કટોપ પણ ટચ સ્ક્રીનવાળા આવે છે. Next, barcode reader. આ એક પ્રકારનું સ્કેનર છે. ટૂંકમાં કહીએ તો બારકોડ વાંચી શકતું સાધન એટલે બારકોડ રીડર. આ બારકોડ એ સ્પેશિયલ ટાઈપ કોડ છે, જેનો ઉપયોગ હાલમાં બજારમાં મળતી વિવિધ ચીજવસ્તુઓના લેબલ ઉપર તમે જોયું હશે. આ બારકોડ સ્ટીકરમાં નાની, પાતળી અને અમુક જાડી એવી અલગ અલગ અંતર પર લાઈનો તમને જોવા મળશે. આ સ્ટીકરની સામે બારકોડ રીડર રાખતાની સાથે જ એનું નામ અને કિંમત જેવી કેટલીક પાયાની માહિતી કોમ્પ્યુટરમાં સીધી જ દાખલ થઈ જાય છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે ડેટા લેવામાં ચોકસાઈ અને ઝડપ થાય છે અને કોઈ ભૂલ પણ થતી નથી. શોપિંગ મોલમાં કે મોટી દુકાનોમાં ખરીદી કર્યા પછી એનું બિલ બનાવવા માટે આવા બારકોડ રીડરનો ઉપયોગ થાય છે, જે તમે જોયું હશે. Next, optical mark reader. આ પણ એક પ્રકારનું સ્કેનર છે કે જે કાગળ પર ઓએમઆર ફોન્ટ્સ દ્વારા પ્રિન્ટ થયેલ લખાણને ઓળખી શકે છે. હાલના સમયમાં જે મોટાભાગની સ્પર્ધાત્મક પરીક્ષાઓ ઓએમઆર સીટમાં લેવાય છે, તો એમાં જે ડાર્ક સર્કલ આપણે કરીએ છીએ અને જવાબ આપણે ટીક કરીએ છીએ, તો એ ટીક કરેલ જવાબ આ ઓપ્ટિકલ માર્ક રીડર દ્વારા ચેક થાય છે કે આમાંથી કેટલા જવાબ સાચા અને કેટલા જવાબ ખોટા. સ્કેનિંગની સાથે સાથે માર્ક્સ અને ઉમેદવારનું નામ અને અન્ય બેઝિક વિગત પણ આમાં તરત જ આવી જાય છે અને એ પણ એકદમ ઝડપથી. Next, optical character reader. આ પણ એક પ્રકારનું સ્કેનર છે કે જે કાગળ પર ઓસીઆર ફોન્ટ દ્વારા પ્રિન્ટ થયેલ લખાણને ઓળખી શકે છે. મેગ્નેટિક ઇંક કેરેક્ટર રીડર. જ્યારે કેરેક્ટર મેગ્નેટિકલી ચાર્જ એટલે કે ચુંબકીય હોય ત્યારે એને વાંચવા માટે આનો ઉપયોગ થાય છે. આનું બેસ્ટ ઉદાહરણ જોવું હોય તો એટીએમ કાર્ડ છે. એટીએમ કાર્ડ પર તમે જોયું હશે કે પાછળની સાઈડ બ્લેક કલરની જે પટ્ટી હોય છે એમાં આ પ્રકારના ફોન્ટનો ઉપયોગ કર્યો હોય છે અને આ લખાણ આ મશીન જ ઓળખી શકે છે. Next, light pen. આ એક પ્રકારનું પોઇન્ટિંગ ડિવાઇસ છે જેનો ઉપયોગ મેનુ દર્શાવવા કે ચિત્ર દોરવા માટે થાય છે. જોયસ્ટિક. આ એક પ્રકારનું પોઇન્ટિંગ ડિવાઇસ છે જેનો ઉપયોગ મોટે ભાગે ગેમ રમવા માટે થાય છે, જેમાં કર્સરની ઝડપી મૂવમેન્ટની જરૂર હોય છે ત્યારે માઉસ એટલી ઝડપે કર્સરને લઈ શકતું નથી, ત્યારે એવા સમયે જોયસ્ટિક વધુ અનુકૂળ આવે છે. ટ્રેકબોલ. આ ડિવાઇસ પોર્ટેબલ કોમ્પ્યુટરમાં જોવા મળે છે. આ માઉસ જેવું જ એક સાધન છે.
માઇક્રોફોન. માઇક્રોફોનની મદદથી અવાજને કોમ્પ્યુટરમાં દાખલ કરી શકાય છે. રેડિયો, ટેલિવિઝન પ્રસારણ કે ફિલ્મમાં અવાજને રેકોર્ડ કરવા માટે માઇક્રોફોનનો ઉપયોગ થાય છે. સ્પીચ રેકોગ્નિશન, આ સાધન અવાજને શબ્દોમાં ફેરવી એનો સાચો અર્થ તારવી આપે છે. અવાજનો શબ્દમાં એટલે કે લેખનમાં રૂપાંતર કરે છે. જેમ જેમ આપણે બોલીએ તેમ તેમ શબ્દશઃ લખાતું જાય છે. આ છે સ્પીચ રેકોગ્નિશન. વેબ કેમેરા, આ વિડીયો કેમેરા જેવું જ કાર્ય કરે છે. આની મદદથી ઇન્ટરનેટ પર લાઈવ વાર્તાલાપ દુનિયાના કોઈ પણ છેડે આપણે કરી શકીએ છીએ. ફોટો પણ આપણે લઈ શકીએ છીએ અને કોમ્પ્યુટરમાં સાચવી શકીએ છીએ. હવે જોઈએ આઉટપુટ ડિવાઇસ. તો કોમ્પ્યુટરના જે ડિવાઇસ દ્વારા માહિતી કે અન્ય વિગત મેળવી શકીએ, જોઈ શકીએ, પરિણામ મેળવી શકીએ તેને આઉટપુટ ડિવાઇસ કહે છે. એમાં સૌથી પહેલાં છે મોનિટર એટલે કે ડિસ્પ્લે સ્ક્રીન, જેના પર આપણે કોમ્પ્યુટરમાં થતી ડેટા પ્રોસેસ જોઈ શકીએ છીએ. કોમ્પ્યુટર પર કામ કરતી વખતે આપણો મોટા ભાગનો સમય આ ડિસ્પ્લે સ્ક્રીન એટલે કે મોનિટરની સામે જોવામાં પસાર થાય છે. કોમ્પ્યુટરમાં જે પણ કામગીરી થાય છે એ આપણે આ સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. રચનાની દ્રષ્ટિએ મોનિટરના બે પ્રકાર છે. નંબર એક, સીઆરટી. પહેલાંના સમયમાં મોટાભાગના કોમ્પ્યુટર મોનિટર આ પ્રકારના હતા, તમે જોયું હશે. સીઆરટી કે જેનું ફૂલ ફોર્મ થાય છે કેથોડ રે ટ્યુબ. પણ હવે બદલાતા સમયની સાથે ટેકનોલોજીનો વિકાસ થતાં હવે ફ્લેટ ડિસ્પ્લે સ્ક્રીન વધુ જોવા મળે છે, જે પાવર સેવર છે, પાવરનો ઓછો ઉપયોગ કરે છે અને સ્ક્રીન ઉપર રિઝલ્ટની દૃષ્ટિએ ક્વોલિટી પણ આમાં સારી મળે છે, જગ્યા પણ ઓછી રોકે છે. Next, printer. પ્રિન્ટર એ કોમ્પ્યુટરમાં તૈયાર કરેલ ચિત્ર, માહિતી, સંખ્યા, લખાણ વગેરેને છાપવા માટેનું સાધન છે. હાલના સમયમાં વિવિધ પ્રકારના પ્રિન્ટર બજારમાં મળે છે, જેમાં છે ડોટ મેટ્રિક પ્રિન્ટર. આમાં અક્ષરો ટપકાના સમૂહથી છપાય છે. પણ આ પ્રિન્ટરની સૌથી મોટી ખામી કહી શકાય અથવા તો નબળાઈ કહી શકાય તો એ છે કે આ પ્રિન્ટર પેજ છાપતી વખતે અવાજ વધુ કરે છે, જેથી મોટાભાગના લોકો કંટાળીને આ પ્રિન્ટર લેવાનું પસંદ કરતા નથી અને સમય પણ વધુ લે છે. એક પેજ પ્રિન્ટ કરવામાં વધુ સમય લે છે. નેક્સ્ટ છે ઇંકજેટ પ્રિન્ટર. આ પ્રિન્ટરમાં શાહી ભરેલી બે ડબ્બી કે જેને આપણે કાર્ટીજ તરીકે ઓળખીએ છીએ એ હોય છે, જેમાં એક કલર અને બીજી બ્લેક હોય છે. આમાં આપણે કલર પેજ પણ પ્રિન્ટ આઉટ લઈ શકીએ છીએ. ત્યાર પછી છે લેસર પ્રિન્ટર. તો આ પ્રિન્ટર ખૂબ જ ઝડપી અને વધુ સારી ગુણવત્તાવાળું પ્રિન્ટર છે. આમાં અવાજ પણ નથી આવતો અને આપણે ઝડપથી પ્રિન્ટ લઈ શકીએ છીએ. આની ક્વોલિટી પણ ખૂબ સારી આવે છે. હાલના સમયમાં આ પ્રકારના પ્રિન્ટર સૌથી વધુ ઉપયોગમાં લેવાય છે. સ્પીકર, આના વિશે તો આપણે સૌ જાણીએ છીએ કે સ્પીકરની મદદથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. કોમ્પ્યુટરમાં રહેલ કોઈ પણ ઓડિયો ફાઇલને સ્પીકરની મદદથી આપણે સાંભળી શકીએ છીએ. આ સ્પીકર નાના પણ હોઈ શકે, મોટા પણ હોઈ શકે.
હેડફોન તરીકે પણ હોઈ શકે અને બ્લૂટૂથ હેન્ડ્સ ફ્રીમાં પણ હોઈ શકે છે. હાલના સમયમાં બદલાતી ટેકનોલોજી સાથે સ્પીકરમાં પણ ઘણા બધા પ્રકાર આવે છે અને એમાં સાઉન્ડની ક્વોલિટી પણ સારી આવે છે. Data storage device. Input device અને આઉટપુટ ડિવાઇસની સાથે સાથે ડેટા સ્ટોરેજ ડિવાઇસનો પણ પરિચય મેળવીએ તો U S B pen drive, memory card, floppy disk, C D, D V D, hard disk આ ડેટા સ્ટોરેજ ડિવાઇસ છે, જેમાં આપણે કોમ્પ્યુટરમાં રહેલ કોઈ પણ માહિતી સ્ટોર કરી શકીએ છીએ, સેવ કરી શકીએ છીએ અને સાચવી શકીએ છીએ.